લોરેન્સ બિશ્નોઈના ભાઈ અનમોલને અમેરિકાથી ભારત ડિપોર્ટ કરાયો. એનઆઈએ કસ્ટડીમાં લીધો. અનમોલ બાબા સિદ્દીકી અને સિદ્ધુ મુસેવાલા હત્યાકાંડ, સલમાન ખાનના ઘર પર ફાયરિંગ સહિતના હાઈ પ્રોફાઇલ કેસોમાં આરોપી. ગુજરાતમાં વાઘનું પુનરાગમન. દાહોદના રતનમહાલના જંગલમાં કેમેરામાં કેદ થયો ટાઈગર. અમદાવાદના ખોખરા રેલવે ક્રોસિંગ નજીક યુવકની આત્મહત્યા. કથિત સુસાઇડ નોટમાં બે વ્યક્તિના નામોનો ઉલ્લેખ. દિલ્હી બ્લાસ્ટ કેસમાં તપાસમાંથી મળી શીખ. ગેરેજ અને વર્કશોપ માટે ફરજિયાત ડેટા મેન્ટેન કરવા અમદાવાદ પોલીસનો આદેશ. વાહનના આવવા જવાના રેકોર્ડની એન્ટ્રી, ગેરેજમાં સીસીટીવી પણ લગાડવાનો આદેશ. એનડીએ ધારાસભ્ય દળના નેતા નીતિશ કુમારે રાજ્યપાલને રાજીનામું સોંપ્યું. નવી સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો. મુખ્યમંત્રી તરીકે નીતિશ કુમાર 10મી વખત બિહારની બાગડોળ સંભાળશે. આજે શપથ ગ્રહણ સમારોહ. ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પાણી આપવાની માંગ સાથે એનએસયુઆઈએ કેમ્પસમાં માટલા ફોડ વિરોધ પ્રદર્શન કર્યું. હોસ્ટેલમાં રાત્રે 9થી સવારને 6 વાગે પાણી ન મળતું હોવાનો આક્ષેપ. ટીંગાટોળી કરીને કાર્યકર્તાઓની અટકાયત કરી. ચૂંટણી પંચના આક્ષેપો સામે 272 નાગરિકોએ ઓપન લેટર બહાર પાડ્યો, જેમાં કહ્યું કે બંધારણીય સંસ્થાઓ સામે આરોપો ખોટા. કોંગ્રેસ ઈસીની છાપ બગાડી રહી છે. બંધારણીય સંસ્થાઓ પર સતત દોષારોપણ કરવું રાષ્ટ્રીય હિતની વિરુદ્ધ. રાજકોટના ભક્તિનગર સર્કલ નજીક ઓમ રેસ્ટોરન્ટમાં જીએસટી વિભાગના દરોડા. દરોડા દરમિયાન જીએસટી વિભાગના અધિકારીઓને માર મારવામાં આવ્યો. રેસ્ટોરન્ટમાંથી દારૂની બોટલો મળતા પોલીસે તપાસ હાથ ધરી. પાકિસ્તાનમાં પૂર્વ પીએમ ઇમરાન ખાનની ત્રણ બહેનોને રોડ પર ઢસેડવામાં આવી. વાળ ખેંચી દુર્વ્યવહાર કર્યો. ત્રણેય બહેનો પૂર્વ પીએમને મળવા પહોંચી હતી. મળવાની પરવાનગી ન મળતા તેઓ જેલની બહાર ધરણા પર બેઠા હતા. રશિયા ભારતને SU-57 stealth fighter jet supply કરવા માટે તૈયાર. રશિયન કંપની રોસ્ટેકના સીઈઓ સેર્ગેઈ કેમેઝોવે દુબઈ એર શોમાં જણાવ્યું હતું કે તેઓ કોઈપણ શરત વિના આ ફાઇટર જેટ માટે ટેકનોલોજી પણ ટ્રાન્સફર કરશે. આ વિમાનો અમેરિકન F-35 જેટનો તોડ. Bureau report, Divya Brahmastra news.